This is the WebSankul. Web સંકુલની official YouTube channel છે. આ WebSankul ની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. આમાં કોઈ સાઇન ઇન નથી કરેલું, નકર સબસ્ક્રાઇબ કરવામાં સાઇન ઇન માગશે, એટલે સાઇન ઇન નથી કરેલું, તમે અત્યારે ને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરવામાં ઘણા બધા ફાયદા છે. ડેઇલી મોર્નિંગ કરંટ અફેર્સ આવે છે, ડેઇલી સાંજે સલામ સાહેબ આવે છે. સલામ સાહેબનું સિરીઝ ક્યાં છે? તમે પ્લે લિસ્ટમાં જશો ને, પ્લે લિસ્ટમાં આ WebSankul ની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે, ત્યાંથી હોમ, વિડીયો, શોર્ટ્સ, લાઈવ અને પ્લે લિસ્ટ. આ પ્લે લિસ્ટમાં જશો ને તમે, એટલે ત્યાં એક સિરીઝનું નામ આવશે, આ રહી સલામ સાહેબ. આ સિરીઝમાં આપણે અત્યારે હાલ 19 દિવસ થયા છે. એ 19એ 19 દિવસનો તમામ લેક્ચર તમને આ સિરીઝમાંથી મળી જશે. બીજી વસ્તુ કે તમારે સાહેબ મારે ગણિત તમારી પાસે ભણવું છે, મને થોડું થોડું તમારું ગણિત ફાવે છે, તો મારી એક સિરીઝ છે. આ સિરીઝનું નામ રાખેલું છે ganit 2024. આ સિરીઝમાં 22 લેક્ચર મેં લીધેલા છે, તમારા માટે બહુ કામના છે. તો જો તમને મારું ગણિત ફાવતું હોય તો એકદમ બેઝિકથી મેં ભણાવેલું છે, તમે આ લેક્ચરને ફોલો કરી શકો છો. અને બીજી વસ્તુ કે મારે હજેક વસ્તુ તમને કહેવી છે, એ વસ્તુ રૂડી રૂપાળી છે, બહુ હદબારી, અને એ વસ્તુ કહેવામાં થોડો ખાલી 3-4 સેકન્ડનો ટાઈમ લાગશે. આવી ગઈ કે ekde ek thi ganit નામની એક સિરીઝ છે. આ હાવે હાવ ગણિત, એને એમ છે કે સાહેબ હાવ ભોંયતળિયાથી ચાલુ કરો તો ભોંયતળિયાથી, તો ભોંયતળિયાવાળા માટે આ એક સિરીઝ મેં કરેલી છે સ્પેશિયલ ekde ek thi ganit. ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર, પ્રમાણ, આ બધી વસ્તુ આની અંદર આવી જશે. અને એમાં એક મેગા લેક્ચર લીધેલો છે 10 કલાક 17 મિનિટનો, એક નંબર લેક્ચર છે. ગણિતની શરૂઆત ક્યાંથી કરવી એ જ્યારે તમને કન્ફ્યુઝન થતું હોય ત્યારે તમારે આ લેક્ચર જોઈ લેવો. લેક્ચરનું નામ શું છે? ekde ek thi ganit. આવું તમે ખાલી યુટ્યુબમાં સર્ચ કરશો, ખાલી એટલું લખો અંગ્રેજીમાં ekde ek, જો આવી ગયું ekde ek. આવું તમે ખાલી એટલું ગમે વોટ્સઅપ ભાષામાં પણ લખશો, ekde ek ganit, ekde ek thi ganit, આવું તમે લખશો એટલે આવી જશે. અને એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ એક લેક્ચર આવશે. આ 10 કલાકની આજુબાજુનો છે. 8 લાખ 8.5 લાખ લોકોએ જોઈ નાખ્યો છે. તમારે જો જોવાનો બાકી હોય તો આ લેક્ચરને જોઈ નાખજો. ગણિતની શરૂઆત ક્યાંથી કરવી એ વસ્તુ મેં આમાં સમજેલ છે. આમાં પહેલા આ એડવર્ટાઈઝ આવ્યા, this is the my નસીબ. આ લેક્ચર આખે આખો છે લીધેલો, જોજો ખુદ ગબર જ આવશે. એક મિનિટ, ફૂલ સ્ક્રીનમાં જોઈ કેવા લાગી. આ હા હા, 2 in 1 Sen જલસા અંબે. ચાલો કઈ નહીં. હવે હું તમને આ લેક્ચરની એક ખાસિયત કહું. આ જે લેક્ચર છે એમાં નીચે છે ને ઇન્ડેક્સ આપેલું છે વિડીયોનું. આ વિડીયોનું આખે આખું ઇન્ડેક્સ આપેલું છે. તમારે શું જોવું, શું ન જોવું, એ બધી વસ્તુ તમને અહીંથી ખબર પડી જશે. મિશ્ર પૂર્ણાંક, સાદા પૂર્ણાંક, સરવાળા, દશાંશવાળા સરવાળા, અપૂર્ણાંકના સરવાળા, બાદબાકી, દશાંશવાળી બાદબાકી, અપૂર્ણાંકવાળી બાદબાકી, સરવાળા બાદબાકી, મિશ્ર પૂર્ણાંકના સરવાળા, બાદબાકી, ગુણાકાર, દસકાવાળા ગુણાકાર, દસકાવાળા ગુણાકાર, અપૂર્ણાંકના ગુણાકાર, ભાગાકાર, અપૂર્ણાંકના ભાગાકાર, આખી ઇન્ડેક્સ તમને આપેલી છે. આમાં માની લો તમારે ઘાત ઘાતાંક જોઈએ તો આના પર ક્લિક કરશો ને એટલે સીધું ઘાત ઘાતાંક આવવાની પછી સીધું આવશે, જો ઘાત ઘાતાંક. તો આ એક બહુ મસ્ત ફેસિલિટી છે. વિડીયો પણ સારો છે. આ વિડીયો જો હજી તમારે જોવાનો બાકી હોય તો વહેલા તે પહેલા ધોરણે જોઈ નાખજો. અહીંયા તમે ગમે ના ક્લિક કરો, માની લો કે તમને અવયવ ને અવયવીમાં ખબર નથી પડતી, અહીંયા ક્લિક કરો એટલે અવયવ ને અવયવીથી સીધું સ્ટાર્ટ થશે. તો વિડીયોની ઇન્ડેક્સ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આવી જશે.